કાપોદ્રાથી સુરત રેલવે સ્ટેશન સુધીનું ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટર લાંબી અપલાઇન ટનલ પર તાપી ટનલ બોરિંગ મશીનથી કાર્ય પૂર્ણ. સુરત મેટ્રો રેલ પ્રોજેક્ટના કાપોદ્રાથી ચોક બજાર સુધી અંડરગ્રાઉન્ડ રૂટની ટનલ બનાવી રહેલા કુલ ચાર મશીનો પૈકી બીજા તાપી ટીબીએમએ કાપોદ્રાથી સુરત રેલવે સ્ટેશન સુધીનું કામ પૂર્ણ કરી દીધું છે. કુલ ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટર લાંબી અપ લાઇન ટનલ પર તાપી ટનલ બોરિંગ મશીન ટીબીએમએ સુરત મેટ્રો સ્ટેશન પર અંતિમ બ્રેક થ્રુ કર્યું હતું. તાપી ટીબીએમ દ્વારા અપલાઇન ટનલમાં બ્રેક થ્રુ કર્યું. મેટ્રોના પેકેજ સીએસ ટુ હેઠળ વર્ષ બે હજાર બાવીસમાં ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ શરૂ કરવામાં આવેલી આ કામગીરી આખરે બે વર્ષે પૂર્ણ થતાં વિભાગે તાપી ટીબીએમ સફળતાને વધાવી લેવાઈ હતી. એકંદરે કાપોદ્રા રેલવે સ્ટેશનને જોડતા ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટરના underground package C S two route પર તાપી ટીબીએમ દ્વારા અપલાઇન ટનલમાં બ્રેક થ્રુ કર્યું છે. તાપી ટીબીએમ દ્વારા ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસથી કામગીરી શરૂ કરી હતી, જે બે વર્ષ બાદ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થઈ છે. તાપી અને નર્મદા બે ટીબીએમ ઉતારાઈ હતી. ચોક બજાર અને કાપોદ્રા વચ્ચે પાંચ પોઈન્ટ છ કિલોમીટર લાંબા અપડાઉન ભૂગર્ભ માર્ગનું કામ ચાલી રહ્યું છે. તબક્કાવાર બે પોઈન્ટ પાંચ કિલોમીટરના પેકેજમાં ચાલી રહેલી કામગીરીમાં સૌથી પહેલા કાપોદ્રાથી સ્ટેશન સુધીના પેકેજ સીએસ ટુ પર કામ શરૂ કરાયું હતું, જેમાં તાપી અને નર્મદા બે ટીબીએમ ઉતારાઈ હતી. જ્યારે સીએસ વન હેઠળ સ્ટેશનથી ચોક વચ્ચે કામગીરી ચાલી રહી છે, જેમાં દિયા અને અમૃત ટીબીએમ કામ કરી રહ્યા છે. આ પેકેજમાં ડાઉનલાઇન અને અપલાઇનનું કામ પૂર ઝડપે ચાલી રહ્યું છે. પેકેજ સીએસ ટુ હેઠળ ડાઉનલાઇન ટનલ પર કામની ગતિ સૌથી ઝડપી ચાલી હતી. આ ટનલ બનાવનાર નર્મદા ટીબીએમએ ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટર ટનલનું કામ પૂર્ણ કર્યું છે, જ્યારે અપલાઇનની ટનલમાં તાપી ટીબીએમએ અત્યાર સુધીમાં કુલ બે હજાર ચારસો ચોર્યાસી મીટરમાંથી બે હજાર એકસો ચોરાણું મીટર ટનલનું કામ પૂર્ણ કરી લીધું હોવાની માહિતી છે. સુરત મેટ્રો રેલ પ્રોજેક્ટના કાપોદ્રાથી ચોક બજાર સુધી અંડરગ્રાઉન્ડ રૂટની ટનલ બનાવી રહેલા કુલ ચાર મશીનો પૈકી બીજા તાપી ટીબીએમએ કાપોદ્રાથી સુરત રેલવે સ્ટેશન સુધીનું કામ પૂર્ણ કરી દીધું છે. કુલ ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટર લાંબી અપલાઇન ટનલ પર તાપી ટનલ બોરિંગ મશીન ટીબીએમએ સુરત મેટ્રો સ્ટેશન પર અંતિમ બ્રેક થ્રુ કર્યું હતું. તાપી ટીબીએમ દ્વારા અપલાઇન ટનલમાં બ્રેક થ્રુ કર્યું. મેટ્રોના પેકેજ સીએસ ટુ હેઠળ વર્ષ બે હજાર બાવીસમાં ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ શરૂ કરવામાં આવેલી આ કામગીરી આખરે બે વર્ષે પૂર્ણ થતાં વિભાગે તાપી ટીબીએમ સફળતાને વધાવી લેવાઈ હતી. એકંદરે કાપોદ્રા રેલવે સ્ટેશનને જોડતા ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટરના underground package C S two route પર તાપી ટીબીએમ દ્વારા અપલાઇન ટનલમાં બ્રેક થ્રુ કર્યું છે. તાપી ટીબીએમ દ્વારા ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસથી કામગીરી શરૂ કરી હતી, જે બે વર્ષ બાદ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થઈ છે.
ત્રેવીસ દિવસ પહેલા સેન્ટ્રલ વેરહાઉસ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચે છેલ્લું બ્રેકથ્રુ પૂર્ણ કરાયું. કાપોદ્રા રેલવે સ્ટેશનને જોડતા ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટરના underground package C S two route પર આ પહેલા પાંચમી અને અંતિમ સફળતા હતી. અગાઉ ડાઉન લાઇન પર નર્મદા ટીબીએમએ માર્ચમાં સેન્ટ્રલ વેરહાઉસ પર બ્રેકથ્રુ કર્યું હતું. ત્યારબાદ ત્રેવીસ દિવસ પહેલા સેન્ટ્રલ વેરહાઉસ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચે છેલ્લું બ્રેકથ્રુ પૂર્ણ કરાયું છે. અપલાઇન પર તાપીની કામગીરી. કાપોદ્રાથી લાભેશ્વર સુધી ચૌદસો પચાસ મીટરનું કામ, લાભેશ્વરથી સેન્ટ્રલ વેરહાઉસ છસો ચુમ્માલીસ મીટર અને વેરહાઉસ સ્ટેશન વચ્ચે છેલ્લા સો મીટરનું કામ આજે પૂર્ણ થયું. TV eighteen news, Surat.